ગઈકાલે આદિવાસી વસાવા સમાજની સ્વાભિમાન સભા યોજાઈ હતી. આ સભામાં અલગ અલગ વિસ્તારના સમસ્ત વસાવા સમાજ અને બીજા આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. આ સંમેલનમાં મોટા મોટા આદિવાસીના નેતાઓ પણ હાજર હતા, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, દર્શના દેશમુખ અને ચૈતર વસાવાની પત્ની વર્ષા વસાવા પણ હતા. પણ આ કાર્યક્રમમાં ધારાસભ્ય દર્શના દેશમુખને આદિવાસી સમાજના સંમેલનમાં જોડાવા માટે નહીં આવ્યા, પરંતુ ભાજપનો પ્રચાર પ્રસાર કરવા માટે આવ્યા હતા. આવું અમે શું કામ કહી રહ્યા છીએ, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, હું છું કરણ ચડોત્રા અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વસાવા સમાજની સ્વાભિમાન સભા એક સામાજિક કાર્યક્રમ હતો, જેનો ઉદ્દેશ રાજકીય રીતે ન હતો. એટલા માટે જ આ કાર્યક્રમમાં મનસુખ વસાવા, ચૈતર વસાવાની પત્ની, છોટુ વસાવાના પુત્રો દિલીપ વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, કોંગ્રેસના પીડી વસાવાએ પણ હાજરી આપી હતી અને ઉદ્દેશ્ય આદિવાસી સમાજના કલ્યાણ માટેનો હતો. પણ કદાચ ધારાસભ્ય દર્શના દેશમુખને આદિવાસી સમાજ કરતા ભારતીય જનતા પાર્ટીમાં વધારે રસ હતો, એટલા માટે જ આ કાર્યક્રમની શરૂઆતમાં જ મીડિયા સામે એમ કહી દીધું કે આ કાર્યક્રમ વડાપ્રધાન મોદીના કારણે થઈ રહ્યો છે. તેમણે આગળ શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
સમસ્ત વસાવા સમાજનું આજનું સંમેલન ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામે મુકામે થઈ રહ્યું છે, ત્યારે સમસ્ત ગુજરાતમાંથી વસાવા સમાજના જે પણ લોકો છે એ બધા જ લોકો, જે પણ અધિકારીઓ છે, જન જન જનપ્રતિનિધિઓ છે, આ બધા જ લોકો અહીંયા આવ્યા છે.
ડોક્ટર શાંતિકર સાહેબ અહીંયા આગળ આવશે.
અને અમે લોકો અહીંયા આ કાર્યક્રમમાં અમારા સૌનો એક જ સંકલ્પ છે કે આદરણીય વડાપ્રધાન જે સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે યોજનાઓ આદિવાસી સમાજના માટે, એ લોકોના ઉત્થાન માટે, એ લોકોના જીવન ધોરણ ઊંચું આવે એના માટે જે મૂકી રહ્યા છે એ યોજનાઓનો અને એમનો સંકલ્પ છે કે વિકસિત ભારત બનાવવાનો, પણ વિકસિત ભારત બનાવવાની સાથે સાથે આદિવાસી સમાજના લોકોને પણ જો વિકસિત કરીશું તો આ દેશ ચોક્કસ વિકસિત બની શકશે. અને બે હજાર સુડતાલીસ સુધીના આ સંકલ્પને પરિપૂર્ણ કરવા પરિપૂર્ણ કરવા માટે આજે આ વસાવા સમાજનું એક સમસ્ત વસાવા સમાજનું સંમેલન યોજાઈ રહ્યું છે.
ડોક્ટર ઝવેરી સાહેબ, શાંતિકર સાહેબ જલ્દીથી સ્ટેજ પર આવી જશો. મગન સાહેબ.
ત્યારે વસાવા સમાજમાં અમારા ઘણા બધા એવા અધિકારી બહેનો પણ છે, ઘણા ઘણા અમારા જનપ્રતિનિધિઓ પણ છે કે કોર્પોરેટર હોય કે તાલુકા પંચાયતના સદસ્યો હોય, તાલુકા પંચાયતના પ્રમુખો હોય, ધારાસભ્યો હોય, એ દરેકમાં પણ આજે બહેનો ખૂબ જ આગળ આવી રહી છે.
મિત્રો, જલ્દીથી આપણે ડાયસને આગળ જે ફરી રહ્યા છે મિત્રોને વિનંતી, આપણે ડાયસ જલ્દીથી ખાલી કરીએ.
ત્યારે આદરણીય વડાપ્રધાને જે નારી વંદન અધિ નારી વંદન અધિકાર નિયમ જે પાસ કર્યો છે એના થકી અમને ચોક્કસ લાગે છે કે આજે વસાવા સમાજની બહેનોનું પ્રભુત્વ પણ સમાજના લોકોની સાથે સાથે, સમાજ સેવાની સાથે સાથે
આપણા મહેમાનો પધારી ચૂક્યા છે, એટલે મહેરબાની કરીને આગળ જે પણ આપણા સમાજના તમામ શ્રેષ્ઠીઓને વિનંતી, આપણે.
સ્થાન લઈ લઈશું.
રાજનીતિમાં પણ ખૂબ જ આગળ વધશે.
આગળ આખી જગ્યા ખાલી છે, એ બેઠક વ્યવસ્થા છે.
અને આ વસાવા સમાજનો અમારો પણ સૌનો એક જ સંકલ્પ છે કે મહિલા હોય, યુવા હોય, ખેડૂતો હોય અને ગરીબ હોય, આ દરેકનું જીવન ધોરણ ઊંચું આવે અને એ જીવન ધોરણ ઊંચું લાવવાની સંકલ્પના સાથે જ અને ભારત માતા માતાને સર્વોચ્ચ સ્થાને બેસાડવા માટે અને વિશ્વગુરુ બનાવવા માટે વસાવા સમાજનું પણ એક એમાં યોગદાન રહેશે.
પૂર્વ દિશામાં બહેનોની બેઠક વ્યવસ્થા છે, પશ્ચિમ દિશામાં ભાઈઓની છે, જેમાં આપણે સહકાર આપીએ.
અને અમે સૌ સાથે મળીને સહભાગી થઈને ભારત માતાને સર્વોચ્ચ સ્થાને શિખરે બેસાડવા માટે વસાવા સમાજનું જે બી ઉત્થાન કરવાનું આવશે, જે બી જીવન ધોરણ ઊંચું કરવાનું આવશે, એમાં અમે સૌ સાથે મળીને એમાં સહભાગી થઈશું. અને એની સાથે જ આ સમાજની સાથે સાથે બધા જ લોકો સારી રીતે સુખી અને સમૃદ્ધ બનશે તો જ આ દેશ પણ સુખી અને સમૃદ્ધ બનશે. એ સંકલ્પનાને સાકાર કરવામાં સાથે જોડાઈશું અને સૌને અમે અપીલ પણ કરીશું કે આપણે સૌ સાથે મળીને સમાજના ઉત્થાન માટે સૌ આગળ આવીએ અને એક સાથે મળીને બહેનોને પણ આ દરેક કામોમાં એમને પણ આપણે સાથે જોતરતા જઈશું તો આદરણીય વડાપ્રધાનનો જે સંકલ્પ છે એ સંકલ્પ પરિપૂર્ણ થશે.
જય આદિવાસી. આપણા.
જો કે મહત્વનું છે કે આ સભામાં જ્યારે તેઓને બોલવાનો વારો આપ્યો તો ત્યાં પણ તેમણે આદિવાસી સમાજ માટે ના બોલ્યા, પણ ભાજપની વાહવાહી શરૂ કરી દીધી. અને જ્યારે તેઓએ આ વાહવાહી શરૂ કરી દીધી કે તરત જ chaitar vasava ઉપર થયેલો કેસ યાદ કરીને આદિવાસી સમાજના લોકોએ હોબાળો મચાવવાની શરૂઆત કરી દીધી અને તેમને બોલવાનો મોકો પણ ના આપ્યો. આ પરથી જ દર્શના દેશમુખને સમજી જવું જોઈએ કે ભાજપનો પ્રચાર પ્રસાર બધી જગ્યાએ ના કરવો જોઈએ અને આ પ્રચાર પ્રસાર કરવો જ હોય તો પહેલા આદિવાસી સમાજ માટે કંઈક કરવું પડે, નહીં તો આવો વિરોધ ફરીથી પણ થઈ શકે. તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.